હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના આ નવા વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજે નવરાત્રિ છે, આ નવરાત્રિ નિમિત્તે હપ્તો જાહેર કરવામાં આવ્યો છે, એટલે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો જે હપ્તો છે બહાર પાડવામાં આવ્યો છે અને ખેડૂતોના ખાતામાં આજે નવરાત્રિ નિમિત્તે હપ્તો જાહેર કરીને જમા કરવામાં આવશે. અને વાત કરીએ તો જે સૂત્રો દ્વારા આપણને માહિતી મળી રહી છે એના દ્વારા જોવા જઈએ તો 21મો હપ્તો આજે રાત્રે તમામ ખેડૂતોના બેંક ખાતામાં જમા કરવામાં આવશે અને હપ્તો અહીંયા 4000નો આવે એવી માહિતી જે છે આપણને મળી રહી છે. તો આ માહિતી સાચી છે કે ખોટી છે એના વિશે પણ વિડીયોની અંદર વાત કરીશું. અને સાથે વાત કરીએ તો હપ્તો તમારે મેળવવો હોય તો અહીંયા કયા કયા કાર્યો પૂર્ણ કરવાના છે એના વિશે પણ વિડીયોની અંદર માહિતી મેળવીશું. તો વિડીયોને તમે એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આજનો આ વિડીયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આ વિડીયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહે છે. તો વિડીયોની જે છે હવે આપણે શરૂઆત કરી લઈએ. સૌપ્રથમ વાત કરીએ તો ખેડૂત મિત્રો, તમને ખબર જ હશે કે પીએમ કિસાન યોજના હેઠળ દેશના તમામ પાત્ર ખેડૂતને વર્ષે 6000ની મદદ આપવામાં આવે છે. મિત્રો, તમને ખબર હશે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના સાથે જે પણ ખેડૂત મિત્રો જોડાયેલા છે, આપણા દેશના જે પાત્ર ધરાવે છે આ ખેડૂત મિત્રો, એમને વર્ષની અંદર 6000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. આ રકમ 3 હપ્તામાં ખેડૂતોના બેંક ખાતામાં સીધી જમા થાય છે. મિત્રો, આ જે રકમ છે એ વર્ષની અંદર 3 હપ્તા ભાગરૂપે આવે છે, એટલે કે દર 4 મહિને એક 2000 રૂપિયાનો હપ્તો જમા જાહેર કરીને ખેડૂતોને આપવામાં આવે છે. એવા વર્ષની અંદર 3 હપ્તા જાહેર કરવામાં આવે છે, એટલે કે વર્ષની અંદર 6000 રૂપિયાની આર્થિક સહાય PM Kisan Yojana અંતર્ગત ખેડૂતોને આપવામાં આવે છે. અને આ જે રકમ છે સીધી બેંકમાં જમા કરવામાં આવતી હોય છે, એટલે કે ડીબીટીના મારફતે આ રકમને ખેડૂતોના બેંક ખાતામાં જમા કરવામાં આવે છે, ડાયરેક્ટ બેંક ટ્રાન્સફરના માધ્યમે. કારણ કે આમાં કોઈ પણ વચ્ચે એજન્ટને કોઈ રોકવામાં આવતો નથી અને ખેડૂતોને અહીંયા સીધો લાભ થાય અને જે યોજના છે પારદર્શક બને એવી અહીંયા જે છે કામ કરવામાં આવતું હોય છે. વાત કરીએ હવે આગળ તો હાલ સુધી 20 હપ્તા ખેડૂતોને મળી ગયા છે અને સૌની નજર હવે 21મા હપ્તા ઉપર છે. મિત્રો, અત્યાર સુધી PM Kisan Yojana અંતર્ગત ખેડૂતોને 20 હપ્તા મળી ગયા છે. એટલે કે જે છે એક હપ્તો 2000 રૂપિયાનો હોય છે એવા ખેડૂતને 20 હપ્તા મળે, એટલે કે 40,000 રૂપિયાની સહાય PM Kisan Yojana અંતર્ગત ખેડૂતોને અહીંયા મળી ગઈ છે. સરકારના સૂત્રો મુજબ આ હપ્તો હવે ટૂંક સમયમાં જ જમા થવાનો છે, એટલે કે જે હવે ખેડૂતોની 21મા હપ્તા ઉપર નજર ટકી રહી છે. તો જોવા જઈએ તો સરકારના સૂત્રો મુજબ તો ટૂંક સમયની અંદર જ આપણો 21મો હપ્તો પણ ખેડૂતોના બેંક ખાતામાં જમા કરી દેવામાં આવશે. 21મો હપ્તો ખેડૂતોને સમયસર મળે એ માટે સરકાર દ્વારા તમામ રાજ્યોમાં બેંક ખાતાની કેવાયસી ચકાસણી કરવા સૂચના આપી દેવામાં આવી છે. મિત્રો, 21મો હપ્તો ખેડૂતોને સમયસર મળી રહે તે માટે સરકાર દ્વારા તમામ રાજ્યોમાં બેંક ખાતાની કેવાયસી ચકાસણી માટે જે છે સૂચના આપવામાં આવી છે, એટલે કે કેવાયસી કરવું ફરજિયાત છે. જો તમારું કેવાયસી બાકી હશે તો તરત જ પોર્ટલ અથવા નજીકના કોમર્શિયલ સેન્ટર ઉપર જઈને તમે તમારું કેવાયસીનું જે કાર્ય છે એ પૂર્ણ કરી શકો છો. કેવાયસીનું કાર્ય તમારે ખાસ રીતે પૂર્ણ કરવાનું છે, અન્યથા તમને હપ્તાથી બાકાત રાખવામાં આવશે. વાત કરીએ આગળ તો તમને પૈસા મળશે કે નહીં મળે તે તપાસવા માટે તમારે પીએમ કિસાનની ઓફિશિયલ વેબસાઇટ pmkisan.gov.in ઉપર જવાનું છે. ત્યાં તમને બેનિફિશિયરી સ્ટેટસ લિંક ઉપર ક્લિક કરવાનું છે. ત્યાં તમારો મોબાઈલ નંબર, આધાર કાર્ડ નંબર નાખીને સ્ક્રીન ઉપર તમને તરત જ દેખાશે કે તમને હપ્તાનો લાભ મળશે કે નહીં મળે. વાત કરીએ, જો તમારું જે છે નામ લાભાર્થી યાદી લિસ્ટમાં નથી અથવા છે અને તમારું કેવાયસી પૂર્ણ થયેલું છે તો તમને ચોક્કસપણે 21મો હપ્તો મળશે. પણ જો ભૂલથી તમારું નામ લાભાર્થી યાદી લિસ્ટમાં દેખાતું નથી તો તમારે તાત્કાલિકપણે કૃષિ વિભાગ અથવા સીએસસી સેન્ટરમાં જઈને તમારું કેવાયસીનું કાર્ય જે છે પૂર્ણ કરવાનું છે. સાથે વાત કરીએ તો Aadhaar bank account seeding, land seeding, farmer ID card, જમીન વેરિફિકેશન અને ડીબીટી, અન્ય પાંચ કાર્યો પણ પૂર્ણ કરવાના રહેશે, જેથી કરીને તમને હપ્તાનો જે છે લાભ મળી રહે. જે પણ ખેડૂત મિત્રોના છ કાર્યો પૂર્ણ હશે એમને જ હપ્તાનો લાભ મળશે, અન્યથા જે છે બાકી લોકોને હપ્તાથી બાકાત રાખવામાં આવશે. તો આજનો આ વિડીયો આપણે એ પૂર્ણ કરીએ છીએ. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.